વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા તેમજ લોકસભા વિસ્તારના કોંગ્રેસના ઉમેદવારની પ્રચાર રેલી આમોદર ગામથી નીકળી હતી. એક તરફ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય આંદોલને જોર પકડ્યું છે. ક્ષત્રિય આંદોલનની અસર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને સામે દેખાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ક્ષત્રિયોને મનાવવા માટે એડી ચોટીનો જોર લગાડી રહ્યા છે. તેવામાં વડોદરાના વાઘોડિયા બેઠક પર કોંગ્રેસના બંને ઉમેદવારો ક્ષત્રિય છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આયાતી હોવાથી કોંગ્રેસના ઉમેદવારને વાઘોડિયા મત વિસ્તારમાં બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આજરોજ વડોદરાની વાઘોડિયા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ પૂજાભાઈ ગોહિલ અને કોંગ્રેસના સાંસદ પદના ઉમેદવાર જશવંતસિંહ પઢિયાર દ્વારા વાઘોડિયાના આમોદર ગામથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદર ગામથી નીકળેલ કોંગ્રેસની આ પ્રચાર યાત્રાને આસપાસના ગ્રામજનોએ આવકાર આપી સ્વાગત કર્યું હતું. યોજાયેલ જનસંપર્ક રેલીમાં કોંગી કાર્યકર્તાઓ તેમજ વાઘોડિયા વિસ્તારના ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જી, અહીંયા વાઘોડિયા વિધાનસભાના આમોદર ગામથી શરૂ કરીને વાઘોડિયા શહેર અને એના આગળના અન્ય ગામોમાં ફેરની અર્થે જઈ રહ્યા છે, જનસંપર્ક અર્થે જઈ રહ્યા છે. સૌ આગેવાનો, કાર્યકરો વાઘોડિયાના સાથે વડોદરા ગામ્યાના પણ આગેવાનો, કાર્યકરો જોડાયા છે. પૂર્વ ધારાસભ્ય શ્રી મંગળસિંહ હોય, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો અને અન્ય સૌ આગેવાનો જોડાયા છે.
વાઘોડિયા વિધાનસભા વિસ્તારમાં આજે આમોદરથી ચાલુ કરી અને અમે વાઘોડિયા ગામમાં ફરવાના છે પૂરી રૂટમાં, અને જંગી મેદની અમારી સાથે જોડાઈ છે અને પૂરા ઉત્સાહથી લોકો આવી રહ્યા છે. આખા વાઘોડિયા તાલુકામાં કોંગ્રેસ માટે એક નવો ઉત્સાહ જાગ્યો છે અને લોકો ઉત્સાહભેર અમારી સાથે જોડાઈ રહ્યા છે અને સતત ભરતી ચાલુ છે.